કેમ છો બધા? વિન્ટર સિઝન અધૂરી છે જો તમે ઊંધિયું ન બનાવેલું. તો આજે હું તમને મારી રીતે ઊંધિયું બતાવું છું અને આ ઊંધિયું એક વખત તમે બનાવશો ને તો બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી બનશે. તો એના માટે લોટ્સ ઓફ વેજીટેબલ, તમે આમાં કોઈપણ વેજીટેબલ તમારી રીતે ઉમેરી શકો અને ઘટાડી પણ શકો. હવે લીલા જીંજરા એટલે કે ગ્રીન ચના જે સિઝનમાં આવે છે ને એ છે, પછી વાલ છે, વટાણા છે, તુવેર છે, ફ્લાવર છે, આપણે વાલોર છે, ગાજર છે, બટેટા, રીંગણા, મરચાં ભરવાના છે. અને વિડીયો બહુ લાંબો ન થાય એટલા માટે એક મુઠિયા મેં તળીને ઓલરેડી રાખેલા છે. આ બધું ધોઈ અને સરસ કોરું કરી રાખેલું છે. તો આપણે જે ઊંધિયું બનાવવાના છીએ ને એ 3 સ્ટેપમાં બનાવવાના છીએ. સીધું કુકરમાં બધું એકી સાથે નાખીને નથી બનાવવાના, 3 સ્ટેપમાં બનાવવાના છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. તો પહેલાં આપણે છે ને જે સ્ટફિંગ કરવાનું છે, આપણે રીંગણા, બટેટા અને મરચાંને ભરવાના છે. તો એના માટે શું કરવાનું, પહેલાં આપણે ભરવાનો મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા ગાંઠિયાનો ભૂકો લીધો છે. તમે એની જગ્યાએ ચણાનો લોટ શેકીને પણ લઈ શકો, પણ બહુ બધી વસ્તુ ઇઝી થાય ને એટલા માટે કોઈ પણ ગાંઠિયા તમે ભાવનગરી હોય કે પછી પાપડી ગાંઠિયા હોય, વણેલા ગાંઠિયા હોય, એનો તમે ભૂકો લઈ લો ને તો જલ્દી તમારું કામ થાય. રિઝલ્ટ ને ટેસ્ટ બે સરખો જ આવે છે. હવે એની અંદર થોડુંક આપણે ધાણા જીરું નાખશું, 2 ચમચી જેવું. મરચું નાખું, આપણે તીખાશ તમારે જેવી જોતી હોય ને એ પ્રમાણે નાખવાનું. ચપટી હળદર નાખવાની છે, હિંગ નાખવાની છે, મીઠું માપસર નાખવાનું, કારણ કે આપણે ગાંઠિયામાં ઓલરેડી મીઠું હોય છે એટલે મીઠું માપસર નાખવાનું, બહુ ખારું ન થઈ જાય એટલે આપણે મીઠું માપસર નાખશું, બહુ વધારે નહીં નાખીએ. થોડીક આપણે ખાંડ નાખશું, એકાદ ચમચી જેવી આપણે ખાંડ નાખવાના છીએ. થોડોક આપણે બહુ નહીં જાજો, પણ ચપટી ગરમ મસાલો નાખશું, બહુ નહીં. અને એની અંદર 1 ચમચી જેવું તેલ નાખશું. અને હવે આપણે આ બધા જે મસાલો છે ને એ આપણે ભેગા કરતાં પહેલાં આપણે કટ કરી લેવાનો છે આવી રીતે રીંગણાને. છેક સુધી નહીં કરવાનું, અહીંયા આટલું બાકી રાખવાનું, બરાબર છે. એવી રીતે આપણે રીંગણા, મરચાં ઓલરેડી કટ કરીને મેં રાખેલા છે. અને કારણ કે વિડીયો બહુ લાંબો ન થાય ને, અને એની અંદર આવી રીતે કટ કરી અને જે બી મેક્સિમમ નીકળે ને એટલા મેં કાઢવાનો પ્રયત્ન કર્યો છે.
તમે આની જગ્યાએ ઘણી બધી વસ્તુ જો નાખી શકો. ઘણાને બધા અને આની અંદર ગુવાર, ઘણું બધી વસ્તુઓ નાખતા હોય છે, પણ તમારી ચોઈસના વેજીટેબલ નાખો. પણ આજે મેં વેજીટેબલ લીધા છે એ લગભગ ઊંધિયામાં નાખવામાં આવે છે. હજી આમાં બે પ્રકારની વાલોર આવતી હોય છે, એક બહુ આ પતલી અને એક જાડી વાલોર, એ પણ ઘણા બધા નાખતા હોય છે. તો આપણે આવી રીતે બધું પહેલે કટ કરી લેશું મસાલોને. હવે આપણે સરસ મજાનું ચોળી લેશું. જે બધો મસાલો નાખ્યો છે ને, સરસ બધું ચોળી લેવાનું. ઊંધિયું થોડીક પ્રોસેસ લાંબી છે, એટલા માટે મેં થોડુંક કટિંગ ચોપિંગ વહેલું બધું કરી અને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બાકી ઊંધિયું પણ સિઝનમાં તમે ન બનાવો ને તો તમને શિયાળાની તમને એમ લાગે કે મજા જ નથી લીધી. અને આપણે શાક ખાવાની જે તમને મજા આવે ને શિયાળામાં જે મીઠા શાક મળે અને બધા શાક આમાં આવતા હોય છે, એટલે તમારે જો કોઈને શાક ખવડાવવું હોય ને તો ઊંધિયું ચોક્કસ બનાવવાનું. હવે આની અંદર આવી રીતે મસાલો ભરવાનો છે. મેં નાના બટેટા, નાની બટેટી અને બને એટલા મેં નાના રીંગણા લીધા છે. આમાં બટેટી જ લેવી તો જ તમને મજા આવશે. આવી રીતે જો બધા રીંગણા, મરચાં અને આવી રીતે બટેટા બધા આવી રીતે ભરી લેશું. હવે જેમ આપણે કીધું કે આપણે 3 સ્ટેપમાં કરવાના છે અને હરેક જે વેજીટેબલ હોય ને એને કૂક કરવાનો એક પોતાનો ટાઈમ હોય. અને જો તમે <coughs> બધી બધી વેજીટેબલ મિક્સ કરીને કુકરમાં બાફો ને એટલે એ ખીચડી જેવું થઈ જાય, પાઉંભાજી જેવું થઈ જાય. એટલે હું 3 સ્ટેપમાં કરું છું. એના માટે મેં અહીંયા છે ને એક પેનમાં પાણી લીધું છે, સ્ટેન્ડ ગોઠવેલું છે અને આપણે આવી રીતે કાણાવાળી જે તમારી પાસે ડીશ હોય કાં ચાળણી હોય એ મૂકી દેવાની. અને હવે આપણે આ જે ભરેલા જે વેજીટેબલ છે ને એને સ્ટીમ કરવાના છે. એટલે કે આને ઓલમોસ્ટ 15થી 20 મિનિટ સ્ટીમ કરવાના છે, યા તમારે જ્યાં સુધી આ કૂક ન થઈ જાય ત્યાં સુધી ચાકુ નાખીને જોઈ લેવાનું કે એકદમ પાકી ગઈ ત્યાં સુધી. અને આપણે 2-3 વસ્તુ એકી સાથે કરશું. તો આને આપણે આવી રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમની વચ્ચે આવી રીતે ઢાંકીને 20 મિનિટ કૂક કરશું. હવે એક સાઈડ આપણું જે બટેટા અને રીંગણા સ્ટીમ થાય છે એની સાથે હવે આપણે બીજી સાઈડ આપણે એક કુકર લીધું છે. એની અંદર થોડુંક એક જ ચમચી જેવું આપણે તેલ લેશું. હવે આની અંદર આપણે જે બધા બીન્સ છે, એટલે કે જે આપણે બધા વાલ, વટાણા, તુવેર અને જીંજરા એટલે કે લીલા ચણા, એને આપણે કૂક કરવાના છે. તો એની અંદર આપણે પહેલાં નાખશું બેઝિક મસાલા નાખવાના છે. આપણે હિંગ, ચપટી હળદર. આ ખાલી આપણે ખાલી જે આપણા બધા બીન્સ છે ને એને જ એટલું જ કૂક કરવા માટે એટલું જ આપણે નાખવાનું છે. એટલે છેલ્લે હજી આપણા જે ઊંધિયા માટેનું જે તૈયારી કરશું એ હજી બાકી છે, પણ ફર્સ્ટ આપણે આ બધાને અલગ અલગ કૂક કરવાના છે. તો તુવેર, વટાણા, વાલ, અને જીંજરા આવી રીતે. એની અંદર મીઠું ખાલી આના પૂરતું જ નાખવાનું છે, દાણા પૂરતું, એટલે દાણામાં જેટલું મીઠું આવે ને એટલું જ નાખવાનું છે. અને આને બધુંને હલાવી લેશું. હવે તમને એમ થાય કે અલગથી આવી રીતે ખાલી પાણી નાખીને બાફી લઈએ, તો એ પાણી નાખીને તમે બાફો અને આવી રીતે તમે તેલમાં સેજ વઘાર કરી અને મીઠું, હળદર અને હિંગ નાખીને બાફો ને એમાં બહુ જ ફરક આવે છે. એટલે જો તમે આ રીતે એક વખત કરશો ને તો તમારું ઊંધિયું જે બજારમાં મળે છે એના કરતાં પણ સરસ થશે. થોડુંક ઊંધિયું બનાવતા વાર લાગે, પણ એક વખત તમે આ રીત તમે સમજી લેશો ને તો કોઈ બીજી રીત તમને સમજવાની જરૂર નહીં પડે. હવે આની અંદર 2 ચમચા જેટલું પાણી નાખશું, બહુ વધારે નથી નાખવાનું. અને આને આપણે મીડિયમ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2 સીટી કરશું, કારણ કે આપણે થોડાક જે દાણા હોય ને એને ચડતા વાર લાગે, એટલે મીડિયમ હીટ ઉપર જ રાખવાનું છે, સ્લો ફ્લેમ ઉપર નથી રાખવાનું. મીડિયમ હીટ ઉપર આપણે 2 સીટી કરશું અને સાઈડમાં આપણું બટેટા અને રીંગણા પણ સ્ટીમ થાય છે. જો આપણે અહીંયા છે ને બટેટા અને રીંગણા સ્ટીમ થઈ ગયા છે અને હું તમને ચાકુ નાખીને બતાવું છું. આવી રીતે જો અંદર સુધી વહી જાય છે. એવી રીતે રીંગણા તો વહી જાય, મેઇન બટેટા જવા જરૂરી છે. જો બટેટા પણ અંદર સુધી ચડી ગયા છે અને આમ કરશો ને તો બટેટા એક તો પ્રોપર કૂક થઈ ગયા હશે ને મેસી પણ નહીં હોય, તમને ભરેલા ખાવાની મજા આવે. હવે આને સાઈડમાં કાઢી લેશું અને આ સાઈડ આપણા જે પેલું હતું, આપણે જે બધા દાણા હતા એ પણ કૂક થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. કુકર ખોલી અને બધું ચેક કરી લેવાનું. સરસ એકદમ ચડી ગયું છે અને હવે આપણે એને એક અલગ આવી રીતે છે ને બાઉલમાં કાઢવાનું છે. એક બાઉલમાં આવી રીતે તમે એને અલગ કાઢી લેજો. અને હવે આપણે બીજો એની અંદર સેમ વઘાર કરશું બીજો. તો ફરીથી 1 ચમચી તેલ લેશું, બહુ ઝાઝું તેલ નથી લેતા. અને થોડુંક જ્યારે તમે ઊંધિયું બનાવો ને, ઊંધિયુંમાં થોડુંક, અત્યારે નહીં પણ જ્યારે ફાઇનલ મોટો વઘાર કરો ને ત્યારે થોડુંક તેલનું પ્રમાણ હોય છે, પણ આપણે મિનિમમ તેલ નો ઉપયોગ કરીને બનાવશું. હવે બજારમાં જ્યારે તમે જાઓ ને તો તેલ જ હોય છે, વધારે પડતો તેલ અને મસાલો મસાલો, ગરમ મસાલો. આપણે એકદમ પ્યોર ઓથેન્ટિક રીતે બનાવવાની ટ્રાય કરશું. હવે ફરીથી એની અંદર જરાક હિંગ, ચપટી હળદર અને હવે આ આપણે ત્રણેય વસ્તુ ફ્લાવર, વાલોર અને ગાજર એ ત્રણેય અંદર નાખી દઈશું. હવે આને બહુ કૂક થતાં વાર નથી લાગતી, એટલે એ ત્રણ આપણે એવી રીતે રાખેલા છે. એટલે જેને કૂક કરવાનો જે સમય હોય ને એ એક સરખો હોય ને એને સાથે લેવાના અને જે ઓછો સમય હોય એને એ પ્રમાણે સાથે લેવાના, બરાબર છે? એવી રીતે તમે કરો ને તો તમારું છે ને એકદમ દાણો દાણો આખો પણ એ કૂક થઈ ગયો હોય અને તમને આમ જ્યારે તમે બજારમાં લેવા જાઓ ને, આપણે ખાસ કરીને ઉત્તરાયણમાં તો લગભગ બધા ખીચડો, ઊંધિયું બધા બહારથી જ લેતા હોય છે, પણ હું જનરલી ઘરે જ પ્રિફર કરવાનું કરું છું કે સવારે એક વખત તમે ઊંધિયું ખીચડો બનાવી લીધો હોય તો આખો દિવસ ચાલે એ પ્રમાણે. તો એ તમને છે ને હાઇજીન પ્લસ તમારા ટેસ્ટ પ્રમાણે અને પ્લસ તમારે ઓછામાં તેલ, માપસર તેલ અને ગરમ મસાલામાં. હવે આના પ્રમાણે થોડુંક મીઠું લાવવાનું અને આની અંદર પણ નાના બે ચમચા, અરે સોરી, નાના બે ચમચા જરાક પાણી લેવાનું, બહુ વધારે નહીં. અને આને હવે એક જ સીટી કરવાની છે, કેમ કે આ ફ્લાવર જો બહુ ઓવરકુક થઈ જાય ને તો બહુ જ એકદમ મેસી અને વાસ આવતી હોય બાફવા જેવી. એટલે આને એક જ સીટી વગાડવાની છે, વધારે સીટી આપણે નહીં વગાડીએ. આપણે આ પણ વાલો, ફ્લાવર અને ગાજર એ પણ સરસ કૂક થઈ ગયું છે અને એને આ બાઉલમાં કાઢી અને હવે ફાઇનલ આપણે ઊંધિયાનો વઘાર કરશું. હવે ફાઇનલી આપણે ઊંધિયાનો વઘાર કરવાના છે. આપણે એના માટે અહીંયા પહેલાં તેલ લઈ લીધું છે. તેલ છે ને થોડુંક ઊંધિયામાં હજી આના કરતાં પણ વધારે લઈ શકો, આના કરતાં થોડુંક ઓછું લઈ શકો, પણ સાવ તેલ વગર નહીં મજા આવે. જેમ બજારમાં આમ તેલ તરતું હોય ને, આપણે એવું તેલ એટલું નથી લેવાના, પણ 3 મોટા ચમચા તેલ લીધું છે. પહેલાં તેલને સરસ થવા દેશું. હવે તેલ થાય ને એટલે પહેલાં આપણે જે મરચાં ભરીને રાખ્યા છે ને એ તળવાના છે, બરાબર છે? એટલે મરચાંને બાફવાના નથી કે નથી એને સ્ટીમ કરવાના, તો એને બિલકુલ હળવા હાથે એને તળવાના છે, કારણ કે આપણે મસાલો ભરેલો છે. મસાલો ભરો ને ત્યાં થોડુંક ધ્યાન રાખવાનું, દબાવીને આમ ભરવાનો, મસાલો બહાર ન નીકળે. તો આપણા મરચાં સરસ તળાઈ ગયા છે અને હવે એને આપણે આવી રીતે કાઢી લેશું. અને હવે ફાઇનલ વઘાર આપણે જે કરવાનો છે એ ખાસ જોજો, કારણ કે ટેસ્ટ ઊંધિયાનો આમાંથી જ આવે છે. હવે એના માટે શું લીધું છે? આદું, મરચાં અને લસણ, એટલે સૂકું લસણ છે, એની પેસ્ટ કરેલી છે, એ પહેલાં નાખશું. એને સરસ રીતે 1-2 મિનિટ કૂક કરવાનું. હવે જે તમારે આપણે ઊંધિયું છે કે જે કોઈ પણ તમે વઘાર હોય ને એમાં જે બધી વસ્તુ નાખવામાં આવે ને એનો જે મેઇન ટેસ્ટ છે ને એનો તમે એને સરખું ચોળવો નહીં, કાચું કાચું એમ ફટાફટ એક પછી એક વસ્તુ નાખો ને તેનો ટેસ્ટ ન આવે. તો હરેક વસ્તુ કૂક કરવાનો પ્રોપર ટાઈમ હોય એ કરવા દેવાનું, નહીંતર તમારું છે ને કોઈ પણ શાક, નોર્મલ શાક હોય ને તો એ પણ એનો વઘાર પ્રોપર ન હોય, એને ચડવા ન દીધું હોય ને પ્રોપર, તો સરસ ટેસ્ટ ન આવે. તો જો 1-2 મિનિટ જ માટે ખાલી તમારું આદુ, મરચાં, લસણની કચાશ નીકળી જાય ને ત્યાં સુધી જ કરવાનું છે. તો આપણે આદુ, મરચાં, લસણ સરસ થઈ ગયા છે. હવે 3 મોટા ટમેટાની કાચી પ્યુરી કરેલી છે, એટલે ટમેટાને કોઈ પણ રીતે કૂક નથી કરેલા. 3 ટમેટાની આપણે મિક્સરમાં નાખી અને એની પ્યુરી કરેલી છે. હવે એને પણ સરસ આની સાથે હલાવી લેશું. હવે આની અંદર બેઝિક મસાલા કરવાના છે. હવે મસાલા ખાલી આ ગ્રેવી પૂરતા જ કરવાના છે, કારણ કે આપણે હરેક શાકમાં મીઠું, હળદર અને હિંગ નાખેલું છે અને આપણે જે ભરેલા છે એની અંદર પણ મીઠું બધું નાખેલું છે, એટલે મસાલો ખાલી આટલા પૂરતો જ કરવાનો છે. એટલે મીઠું માં ખાસ ધ્યાન રાખવાનું. મીઠું ખાલી હું આ ગ્રેવી પૂરતું જ નાખું છું, કારણ કે બીજા બધામાં મીઠું ઓલરેડી છે. હળદર ચપટી, મીઠું, હળદર, હિંગ અને ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે અત્યારે શિયાળામાં સ્પેશિયલ જે ટમેટાં દેશી આવે ને મેં એની પ્યુરી કરેલી છે, એમાં થોડુંક ખટાશનું પ્રમાણ હોય, એટલે ટમેટાની બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલું આપણે ખાંડ નાખેલી છે અને આને સરસ હલાવી લેશું. હવે આને ટમેટાને સરસ કૂક થવા દેશું, જ્યાં સુધી ટમેટાની કૂક થઈ જાય અને થોડુંક તેલ રિલીઝ ન થઈ જાય ત્યાં સુધી. જો આપણે છે ને સરસ તેલ રિલીઝ થઈ ગયું છે અને આપણે સરસ કૂક થઈ ગયું છે. હવે એની અંદર લાલ મરચું, તીખું કેટલું ખાવું હોય ને એ પ્રમાણે લાલ મરચું નાખવાનું. આપણે મીડિયમ લાલ મરચું નાખેલું છે તીખાસ પ્રમાણે, તમારા ઘરે જેટલું ખવાતું હોય. અડધી ચમચી જેવો ગરમ મસાલો નાખી છે આપણે. અને જે આપણો ભરવામાં જે મસાલો વધ્યો હતો ને એ પણ નાખી દેવાનો આની અંદર. જો ન વધેલો હોય તો it's okay, પણ વધેલો હોય ને તો આ નાખજો, આનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે આ બધું હલાવી લેશું. હવે એની અંદર નાખવાનું છે લોટ્સ ઓફ લોટ્સ ઓફ લીલું લસણ. એટલે લીલું લસણ હોય ને એના ગ્રીન અને સફેદ બંને પાન હોય ને એ આવી રીતે સુધારી અને આપણે નાખશું. એટલે મોટું એક ચમચો જ ભરી અને લીલું લસણ નાખવાનું છે. હવે આ બધા મસાલાને પણ સરસ 1-2 મિનિટ માટે કૂક કરશું. એટલે લીલું અને સૂકું બંને લસણ નાખવાનું છે આની અંદર. જો હવે તમે જોઈ શકો છો તેલ સરસ રિલીઝ થઈ ગયું છે. હજી તેલનું પ્રમાણ વધારી શકો બધું. હવે આપણે આજે બધા વેજીટેબલ જે આપણે અલગ અલગ કૂક કરેલા છે એ બધા નાખી દેવાના આની સાથે અને હલાવી લેવાના પહેલે. હવે વેજીટેબલ નાખીને હલાવવાનું પણ એક કળા છે, કારણ કે તમે બધી વસ્તુ એકી સાથે નાખી દેશો ને તો જે સ્ટફિંગવાળી વસ્તુ હોય ને એ તરત જ તૂટી જાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું ક્યારે વસ્તુ કઈ નાખો ને એ એક કળા છે. તો હવે જો આ બધું વસ્તુ આવી રીતે હલાવી લીધું. હવે બેઝિક આપણે થોડોક એનો રસો કરવા માટે થોડુંક આપણે પાણી નાખશું.
જો, થોડુંક પાણી નાખવાનું જરાક આપણે રસો કરવા માટે, કારણ કે હજી આપણે બધું થોડુંક વેજીટેબલ અને જે આપણે મસાલો બનાવ્યો ને એને પણ ઉકાળવા માટે ટાઈમ જોઈએ એટલા માટે. અને હવે એની ઉપર આવી રીતે જ્યારે તમારે રસો થઈ જાય ને, આવી રીતે ઉકળતું હોય ને, એની ઉપર આવી રીતે બટેટું નાખવાનું, આવી રીતે બટેટું અને રીંગણા, કારણ કે એ પહેલેથી જ જ્યારે આપણે બહુ હલાવીએ ને તો આ બધું ભાંગી જાય એટલા માટે. અને મુઠિયા તમારે જેટલા નાખવા હોય એટલા નાખી શકો. મુઠિયા આપણે આવી રીતે નાખવાના. છેલ્લે હું મરચાં ફ્રાય કરેલા નાખીશ, કારણ કે મરચાંને બહુ આપણે કૂક થવા દેવાનું અતિ નથી, એ એકદમ સરસ છેલ્લે નાખશું. જો, હવે આને આવી રીતે એકદમ હળવે હાથેથી સરસ મિક્સ કરશું અને હવે આને ફરીથી થોડીક વાર બધું વસ્તુ એકસાથે મર્જ થઈ જાય એવી રીતે આપણે એને 5એક મિનિટ કૂક થવા દેશું. જો, આપણું ઊંધિયું છે ને સાઈડમાંથી તેલ રિલીઝ થવા માંડ્યું છે. સહેજ હજી નવસેકું થાય એટલે રસો થોડોક હજી એબ્ઝોર્બ કરી લેશે. અને લાસ્ટમાં હું આવી રીતે લાસ્ટમાં મરચાં આવી રીતે નાખું છું, જેથી મરચાં છે ને બહુ સોગી ન થઈ જાય અને સરસ તમને ખાવામાં પણ મજા આવે. તો તૈયાર છે તમારું ઊંધિયું. એકવાર પ્લીઝ, બહુ ખૂબ જ મહેનતથી બનાવેલું છે. પ્લીઝ, ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેજો, જેથી આવનાર બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.